એ મારા બાલકના વિહામાં આજ એવી પોખરણ જેવી ડીંગી ધરા પર લીલા આસો પાલના તોરણથી તમારો માંડવો રોપાય તો મારા પે સગુણા બાઈ લીલુડા માંડવા હેઠ અગ્નિની સાક્ષી તારા ચાર ફેરા પૂરા થઈ ગયા હો દીકરા. દીકરા, આજ હવાના હુરજ નારાયણ કિરણો કાઢીને પોકરણગઢથી પિંગલગઢ તરફ તારા બેરડા પણ રવાના થઈ જાય લાડકી. અરે હે મારા કાળજાના કટકા, જ્યારથી એક ચોધાર આહુ મારીને શા માટે રડો છો દીકરા? ચોરીએ ચડ્યા ને ત્યારથી જનેતા તારી હું મિત માનવી જોઈ શકતી નથી બેટા. તા તો તારી એક આંખમાં શ્રાવણ ને બીજી આંખમાં ભાદરવો વરહે. એ મહાડ મહિનાની હેલની ગોણી દડ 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 આહુડા પડી જાય છે મારા કાળજાના કટકા. કા દીકરા, તારી જનેતાએ તને નાનપણથી ઉછેરવામાં કોઈ જાતની ખોટ રાખી દીધી? કા તો કરિયાવરની ખામી દઈ ગઈ દીકરા? નહીં દીકરા, એ તો જાણો છો ને સગુણા બા કે જે કરિયાવર આપ્યો એ તો કાચના ટુકડા સમાન કહેવાય. કાલ હવારના દાદા ઉર્દ નારાયણ કિરણો કાઢે ત્યાં ભાંગીને ભૂકો થઈ જાય દીકરા. પણ બેટા, હાચો કરિયાવર એ માનજે, તારી જનેતા લીલા માંડવા હેઠ શિખામણના શબ્દ આપે એ હાચો કરિયાવર છે મારા પે.
અરે માતાજી,
હા, મારા કાળજાના કટકા.
આજ તમારી લાડકી સગુણાને આજ કોના ઘરે વળાવો એ તો તમને ખબર છે ને માં?
એ મારા બાળકના વિહામાં જે 20-20 વર્ષોથી વેરી હતા, અભિમાનીને આક્રોશ હતા, એને અમે વેવાયું કર્યા દીકરા. જોજો મારા બે, એ વેરીલાને વાલા કરીને રાખવા રજપૂતાણી તારા હાથમાં છે દીકરા.
અરે માં,
હા બેટા,
જે વેરી હતા તેને વેવાયો કર્યા છે માં. દુખડા દેવામાં કોઈ ખામી નહીં રાખે માં, દુખડા દેવામાં ખામી.
જો મારા કાળજાના કટકા, હું ભગવાન ભોળિયાનાથ ત્રિલોકના નાથને એટલી અરજ કરું છું મારા કાળજાના કટકા કે જેટલા દુઃખ સતી અનસુયા ઉપર પડ્યા ને એટલા દુઃખ તો તારી ઉપર કદેવ નહીં પડે દીકરા. અને દીકરા, તારી જનેતાએ કરિયાવરમાં એક રામાયણનું પુસ્તક એટલા માટે જ મૂકેલું છે મારા પેટ. ગમે ત્યારે તને દુઃખ પડે ને દીકરા, તો એ દુઃખને તને સહન કરવા માટે રામાયણનું પુસ્તક છે. પાને પાને માતા જાનકીની વેદના લખેલી છે દીકરા.
એક ખૂણામાં જે બી આહુડા પાડી લેજે ને તારા દુઃખને તારા અહીંયા સમાન ગળે ઉતારીને પી જજે દીકરા.
અરે માતાજી,
પણ જોજે રજપૂતાણી પોકરણ ગઢના હિમાડા હામું મીટ ન માનતી, મારા કાળજાના કટકા મીટ ન માનતી હો દીકરા.
અરે માતાજી,
કહો દીકરા.
કાલ સવારે અમારે અમારા સાસરીમાં કોઈ હારા પરસગ આવશે માં.
જરૂર દીકરા.
મારી દેરાણી જેઠાણીના મામેરા આવશે માં. આજ મારે તો મારી જાયો વીર નથી માં, મારા મામેરા કોણ લાવશે?
એ દીકરા, આમ અહીંયા પણ રુદન કરાય નહીં સગુણા બા. જો મારા કાળજાના કટકા, દ્વારિકાનો નાથ બહુ દયાળુ છે દીકરા. મીરાબાઈ નો ભગવાન બનીને આવ્યો, સાંભળિયાની ઊંડી શિકારી દીકરા. અને એક સબરીબાઈના તો મારો વાલો આવીને એઠા બોર જમી ગયો દીકરા. જો કુંવરબાઈ નો મામેરો પૂરી ગયો હોય ને તારો વીર એક દી જરૂર બની જાય દીકરા. માટે એક વીરા વગરના વિયોગમાં તમે આટલા બધા આધીરા ન બનો બેટા. અહીંયામાં હિંમત રાખો દીકરા. આઈને અહીં ભાંગીને ભૂકો થઈ જાઓ તો પિંગલગઢમાં જઈને દિવસો કઈ રીતે ગુજારશો? રોહોમાં મારા કાળજાના કટકા, રોહોમાં દીકરા.
રૂડા રક્ષાબંધનના તહેવાર આવશે માં,
જરૂર આવે દીકરા.
ભાઈ બીજના તહેવાર આવશે માં. પોતાના ભાઈ પોતાની બેનની રક્ષા કરશે માં.
જાણું છું દીકરા.
આજ મારે તો ચાવતલ હોમનાર પણ નથી મમ્મા, આજ મારી રક્ષા કોણ કરશે?
દીકરા, તું પાણી અને ઘીનો દીવો કરે છે દીકરા. અને એક આંગણિયામાં તુલસી હોય, તુલસીને એક લોટો સવારમાં પાણી પાય છે દીકરા. અને બળેવના દિવસે એક પાણી રાખડી બાંધે જરૂર એક તારો વીરો બનીને દ્વારકાનો નાથ આવે. મારા કાળજાના કટકા, આવશે સગુણા બા, જરૂર આવશે દ્વારકાનો નાથ. તારો વીર એક જરૂર બની જાય સગુણા બા.
અરે માં,
હા બેટા.
સાસરીએ જાઉં છું માં. જે કે પણ મારા મનડામાં વાત છે, કઈ દલડામાં વાત છે ને માં, આ જાતી વેળાએ આ તમને કહેતી જાઉં છું માં.
દીકરા, એ તો જાણીશ કે મારા કાળજા.
કટકા જે માવતરે દીકરીને ઉંમર લાયક કરી હોય, પાળી પોષીને મોટી કરી હોય ને, એને કાળજાના કટકાને હાથે પડાવે દીકરા. બાપ ગમે એવો એક દીકરો મરી ગયો હોય ને તો એ બાપની આંખમાં એક આંસુ પડે નહીં દીકરા. ગમે એવા કઠણ કાળજાનો મરદ બાપ હોય ને દીકરા, એની લાડકી દીકરી સાસરે જાતી હોય ને એ બાપની આંખમાંથી પણ ચોધાર આંસુ પડી જાય છે દીકરા, આંસુ પડી જાય છે મારા પેટ. માટે સગુણા બા, લોકો કહે છે કે દીકરી શાપનો ભારો છે. નહીં મારા પેટ, દીકરી એક તુલસીનો ક્યારો છે. હું તો સૃષ્ટિના સર્જનહારની એટલી અરજી કરું છું કે હે કાળિયા ઠાકર, મને જન્મો જન્મ માતા મીનળદી બનાવજે, મને વાંજણી રાખજે, દીકરો આપવાનો ભૂલજે પણ એક મારી સગુણા દીકરી આપવાનું ન ભૂલતો મારા ના. કારણ કે મારે મન તો તું જ મારો દીકરો ને તું જ મારી રાજકુમાર, તું જ મારી કાચી મૂડી છો બેટા. ક્યાં સુધી દર્દ રાહું પહાડીને રોશો બેટા? પોકરણગઢના હિમાલયમાં વેરડામાં પીવું છું બેટા, બેટા તમારી રાહ જોઉં છું દીકરા. જઈને વેરડામાં બેહી જાવ, પણ વેરડા જ્યાં સુધી પોકરણગઢનું સીમાડું ન ટપે ને દીકરા, ત્યાં સુધી આ લાજનો ઘૂમટો તાણીને જાવ, ખોલીને પાછું વળીને જોવાનું નથી બેટા. તારી જનિતા એટલા માટે તને લાજનો ઘૂંઘટો ખોલીને પાછું વળીને જોવાની ના પાડે છે બેટા. જો પાછું વળી જોવાય જાય તો તારી જનેતાની મહેરની મમતા મુકાય નહીં દીકરા, નહીં મુકાય મારા કાળજાના કટકા. અને જાજુ તો હવે તમને જતી વેળાએ તમારી જનેતા શું જાઓ બેટા, ગમે એવું સાસરિયું છે સાસરિયામાં સંપીને રહેજે દીકરા. અખંડ સૌભાગ્યવતી થઈને રહેજે સગુણા બા, અખંડ સૌભાગ્યવતી થઈને રહેજે મારા પેટ. જતી વેળાએ કોઈ વાત હોય તો તમારા હોઠ ઉપર લેતો તમારી જનતાને કયો દીકરા, તારી જનતાને કહેતી જા સગુણા બા.
એ પણ જોને ભાઈ મોરે બવહાવરે,
અહીંયા હિંમત રાખજે રજપૂતાણી.
અરે બેની મરે દશા
શા માટે આવા કડવા શબ્દ બોલે છે સગુણા બા?
એ પણ જેના નાનપણમાં માવતર મરે, અરે શારે દશના
પણ દીકરા કર્મે લખાણી કાળી અરે રે દીકરા તો છતીના કોઈ બી નવ છૂટે, પણ ઈ દોયા કરે આકાર નયા ફરે. અરે રે બેટા હું મોટા મોટા
આવી રૂડી આંબલિયાની હિચકોરે બાંધ્યો
હા બેટા, તુજી આમલી પીપળી નીચે ઢીંગલાની રમતું રમતી હતી, એ રમતું મૂકી તો સાસરીએ જવાની વેળા આવી ગઈ મારા પે.
એ જોને માતા જોને મને કેવો રે કર્યા મારજો સુખ દુઃખના સંગ્રામ સામે સીતે મારો
જે તારી જનતાએ શિખામણ આપી ને દીકરા, એને એક હારીના પાખરના છેડે બાંધી લે દીકરા. સાસરિયામાં કોઈ દી માં કોઈ દી નહીં ઉગે દીકરા.
એ મારી માતા તમારે,
માગી લ્યો મારા
મારી જનની તમારે સેવો હોય તે જોને અમારે જાવો સાસરે મારા.
હા બેટા, દીકરી ઉંમર લાયક થઈ સાસરીએ રૂડી લાગે, આંગણીએ રમતી રૂડી ન લાગે મારા પે. કોઈ આપી સોના બેટા, કોઈ આપે અમે
<laughs>
એવા મારા યાર માલબા આવૈયાના પોળા તો બેટા તારા રે આ બકાલા બેટા પોળા રે અમે દહીં લીધા જો નથી કર્યું જો દાન રે એ દાના કરે અમે આવજો. એ તારી જનની લીધા તન મમતાના સોની રે સોનું ને પિયર જાવતા રે આથડો ને મયાર જાવતા રે મારા.
મારા જન્મની દેનારી મામા તારી યાદ આવશે. તારી યાદ આવશે, માર પાપડ પાણી પડાવશે. તારી યાદ આવશે, માર પાપડ પાણી પડાવશે. મારા જન્મની દેનારી મામા તારી યાદ બહુ આવશે. અરે માં, આજ હું પણ એક રજપૂતાણાની સંતાન છું માં.
હા દીકરા.
આજ મારા પિયરિયાને કે મારા બાપની પાઘડીને આબરૂ આજે મારા મુઠ્ઠીમાં લઈને જાઉં છું માં.
હા બેટા.
પણ આજ કોઈ દિવસ મારા બાપની આબરૂને કલંક લાગે એવું ક્યારેય નહીં કરી એવું માં.
તમને જાજી ખમાય, કુંવર કુળના શાખના રજપૂતના સંતાન, તમને જાજી જુહાર છે દીકરા.
ક્યારે?
જાઓ બેટા, એક તમારા પિતાશ્રી તમારી રાહ જોઈને ઊભા છે દીકરા. એની વિદાય લઈને હસતા મુખે વેરડામાં બેહી જાઓ, મારા પેટ વેરડામાં બેહી જાઓ. સગુણા બા, અખંડ સૌભાગ્યવતી દીકરા, અખંડ સૌભાગ્યવતી થાવ બેટા.